ધારો કે હું એક રેસ્ટોરન્ટમાં કામ કરું છું અને મને દર કલાકના $10 મળે છે, પણ કલાકના વેતન ઉપરાંત મને તેની સાથે ટીપ પણ મળે છે. આખી બાબતની રજૂઆત કરું તો હું કલાક દીઠ કુલ કેટલી કમાણી કરતો હોઈશ તે આપણે જોવાનું છે. તો તમને ખ્યાલ આવતો હશે કે મળતી ટીપનો આંકડો, ટીપની રકમ તે દર કલાકે જુદી જુદી હોય છે, તે બદલાય છે. કોઈ કલાક જમવાનો સમય હોય ત્યારે ખૂબ ટીપ મળે અને ક્યારેક મોટી ટીપ પણ આપે, તો કોઈ કલાક કોઈ જ ગ્રાહક ન હોય ત્યારે ટીપ તદ્દન ઓછી હોય છે. તો અહીં ટીપની બાબતે આપણે એવું વિચારી શકીએ કે તે એક ચલ છે અને તે કલાકે કલાકે બદલાય છે. તો ઉદાહરણ તરીકે એક દ્રશ્યમાં કદાચ એ જમવાનો સમય છે અને મને મોટી ટીપ મળી છે, તો એ ટીપ ધારો કે $30 છે. તો એક કલાકમાં હું જે કમાઉં એ આપણે પહેલાં બતાવેલી રજૂઆતમાં મૂકીએ તો અહીં તે 10 વત્તા અને અહીં ટીપ લખવાને બદલે હું 30 લખીશ, કારણ કે એ કલાકમાં મારી ટીપ એટલી છે એ કલાક માટેની, તો તે 40 થશે. હવે હું તેને પીળા રંગમાં લખીશ, તે $40 થશે. પણ ધારો કે તે પછી જમવાના સમય પછી કોઈ કારણોસર રેસ્ટોરન્ટ ઠંડી પડવા માંડે, કદાચ બાજુમાં જ મોટું સેલ આવ્યું હોય, અને તેથી પછીના કલાકમાં મારી ટીપ ખૂબ જ ઓછી થાય છે અને મારી ટીપ ઘટીને કલાકના $5 થઈ જાય છે. તો ફરીથી હું પહેલાંની રજૂઆતમાં જાઉં, મારા કલાકના વેતન ઉપરાંત મને $5 ટીપના મળ્યા, જેથી મને કુલ $15 મળ્યા. તમે જોઈ શકો છો આખી રજૂઆત $10 વત્તા ટીપ એ ટીપની ચલ સંખ્યાના આધારે બદલાય છે. બીજગણિતમાં સામાન્ય રીતે ટિપ્સ એમ આખો શબ્દ ચલ સંખ્યા તરીકે વપરાતો નથી. આખો શબ્દ લખવામાં આળસ આવે તેથી તેને બદલે આપણે આ ચિહ્નથી દર્શાવીએ. તો આની સાપેક્ષે ટિપ્સ લખવાને બદલે કદાચ આપણે એવું લખી શકીએ કે 10 વત્તા ટી, જ્યાં ટી દર કલાકમાં મળે તે ટીપ છે. તો આપણે કહીશું સારું, જો ટી એ 30 હોય તો શું થશે? જો ટી એ 30 હોય તો આપણને મળશે, લાવ હું લખી લઉં. તો જ્યારે ટી એ 30 હોય તો આપણને આ ટી બરાબર 30 છે, તેનો અર્થ છે 10 વત્તા 30 એટલે કે 40. જો ટી 5 હોય તો શું થશે? સારું, તેનો અર્થ થશે 10 વત્તા 5 એટલે 15. મારે સ્પષ્ટ કરવું છે, આપણે અહીં ટી લખવાની જરૂર નથી, આપણે ખરેખર કોઈ અક્ષર જ લખવાની જરૂર નથી. છતાં બીજગણિતની પ્રણાલી મુજબ આપણે તેને આ રીતે એક્સ એવી રીતે દર્શાવી શકીએ છીએ. આપણે એમ લખી શકીએ હોત કે 10 વત્તા એક્સ, અથવા તો તમે એમ પણ લખી શકો 10 વત્તા સ્ટાર, જ્યાં તમે એમ કહી શકો કે સ્ટાર એટલે કલાકની ટીપની રકમ. પણ આ કદાચ બરાબર સમજાય નહીં, પણ એવી આશા છે કે આનાથી તમને એક સામાન્ય ખ્યાલ આવી ગયો હશે કે ચલ સંખ્યા શું છે. તે એક એવું ચિહ્ન છે જે વિવિધ બદલાતા મૂલ્યો દર્શાવે છે અને તે બદલાતું રહે છે તે પ્રમાણે તે દર્શાવાય.